નમસ્કાર દર્શક મિત્રો, Rashifal Official યુટ્યુબ ચેનલમાં દરેક લોકોનું હાર્દિક સ્વાગત છે. વિડીયોને લાઇક અને શેર કરી નાખો, બીજા લોકો સુધી માહિતી પહોંચી શકે. આવનારા દિવસો તમારા માટે શુભ રહે એવી મહાદેવને પ્રાર્થના. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. મંગળવારનું રાશિફળ. મેષ, કુંભ અને મીન રાશિને ધનલાભ થઈ શકે છે. કર્ક રાશિને પ્રોપર્ટીમાં રોકાણ ફળશે. વીસ ઓગસ્ટ મંગળવાર મેષ રાશિના જાતકો માટે સારો દિવસ છે. નોકરીમાં તમને બાકી પૈસા અને જવાબદારી મળી શકે છે. મિથુન રાશિના લોકોને ગ્રહોનો સહયોગ મળશે. કર્ક રાશિવાળા લોકોને પ્રોપર્ટીમાં રોકાણ કરવાથી ફાયદો થઈ શકે છે. પ્રોપર્ટી સંબંધિત કોઈ પેન્ડિંગ કામ પણ પૂરું થઈ શકે છે. સિંહ અને કન્યા રાશિના લોકોને નોકરીમાં મોટી જવાબદારી મળી શકે છે. વૃશ્ચિક રાશિના લોકો માટે સંજોગો સાનુકૂળ રહેશે. કુંભ રાશિના લોકોને આર્થિક લાભ મળી શકે છે. મીન રાશિના લોકોને બાકી પૈસા મળી શકે છે. આ સિવાય ધન રાશિના લોકોએ પૈસાની બાબતમાં બેદરકાર ન રહેવું જોઈએ. નોકરીમાં વધુ કામનો ભરાવો થઈ શકે છે. મકર રાશિના લોકો માટે નવા કામની શરૂઆત કરવા માટે દિવસ સારો નથી. જ્યારે બાકીની રાશિઓ માટે દિવસ મિશ્ર ફળદાયી રહેશે. ગુજરાતી પંચાંગ અનુસાર વીસ ઓગસ્ટ મંગળવારે વિક્રમ સંવત બે હજાર એંસીના શ્રાવણ વદ પક્ષની એકમ તિથિ છે. આ દિવસે ચંદ્ર રાશિ કુંભ છે. મંગળવારે રાહુકાળ સાંજે ત્રણ કલાક ઓગણચાલીસ મિનિટ છત્રીસ સેકન્ડથી પાંચ કલાક સત્તર મિનિટ એકવીસ સેકન્ડ સુધી રહેશે. વીસ ઓગસ્ટ મંગળવારનો દિવસ તમામ બાર રાશિ માટે કેવો રહેશે? મેષ રાશિ. પોઝિટિવ, સમય સારો છે. કુદરત તમારા માટે ઉત્તમ પરિસ્થિતિઓ બનાવી રહી છે. તમને રોકાણ સંબંધિત કેટલીક માહિતી મળશે અને તે તમારા પરિવારના સભ્યોને પણ તમારા આયોજનમાં સામેલ કરો. વાંચન જેવી પ્રવૃત્તિઓમાં રસ જળવાઈ રહેશે. નેગેટિવ, તમારા કાર્યોને સરળ રીતે કરો. ઉતાવળ ન કરો અને બિનજરૂરી વિવાદોમાં ફસાશો નહીં. પારિવારિક જવાબદારીઓ વધવાથી તમે વ્યસ્ત રહેશો, પરંતુ સંગઠિત થવાથી તમે તે કરી શકશો. વ્યવસાય વ્યવસાયિક પ્રવૃત્તિઓ વ્યવસ્થિત રહેશે અને તમે ઓનલાઈન અને ફોન દ્વારા પણ યોગ્ય ઓર્ડર મેળવી શકશો. ચૂકવણી વગેરે એકત્રિત કરવા માટે આ અનુકૂળ સમય છે. નોકરીમાં તમને થોડી સત્તા મળશે, પરંતુ વાતચીતમાં સંતુલન જાળવો. લવ પરિવારમાં આનંદનું વાતાવરણ રહેશે. તમે મિત્રો સાથે કોઈ વિષય પર ઊંડાણપૂર્વક વાતચીત કરી શકો છો. સ્વાસ્થ્ય વધુ પડતા કામના બોજ અને થાકને કારણે તમારી કાર્યક્ષમતા પ્રભાવિત થઈ શકે છે.
પ્રકૃતિના સાનિધ્યમાં થોડો સમય વિતાવો, તેનાથી તમને શાંતિ મળશે. લકી કલર પીળો. લકી નંબર આઠ. વૃષભ રાશિ. પોઝિટિવ. સામાજિક અને વ્યવસાયિક બંને ક્ષેત્રોમાં તમારું વર્ચસ્વ જળવાઈ રહેશે. ઘરમાં ધાર્મિક કાર્યોનું આયોજન કરવાથી સકારાત્મક ઉર્જાનો સંચાર થશે. જો કોઈ પૈતૃક અથવા અન્ય બાબત સંકળાયેલી હોય, તો આજે તેને લગતી કોઈ પ્રવૃત્તિ થઈ શકે છે. નેગેટિવ. જો કોઈ સમસ્યા કે અવરોધ આવે તો નકારાત્મક વિચારોને તમારા પર હાવી ન થવા દો અને તમારા લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે પાછા આવો. માતાપિતાએ તેમના બાળકોને આત્મવિશ્વાસ જાળવવામાં મદદ કરવી જોઈએ. વ્યવસાય કાર્યક્ષેત્રમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં ઉતાવળ ન કરવી. પહેલા યોગ્ય વ્યક્તિની સલાહ લેવી વધુ સારું રહેશે. નકારાત્મક વલણ ધરાવતા લોકોથી અંતર રાખો, નહીં તો તે તમારા સન્માન અને કાર્યક્ષમતાને અસર કરશે. લવ. પરિવારમાં બહારની વ્યક્તિની દખલ પરિસ્થિતિને બગાડી શકે છે. પરસ્પર સંવાદિતા જાળવી રાખવી વધુ સારું રહેશે. નકામા પ્રેમ સંબંધોમાં ન પડો. સ્વાસ્થ્ય. સ્વાસ્થ્ય સારું રહેશે. કશાની ચિંતા કરશો નહીં, પરંતુ બેદરકાર રહેવું પણ યોગ્ય નથી. Lucky colour cream. Lucky number નવ. મિથુન રાશિ. પોઝિટિવ. આ સમયે ગ્રહોની સ્થિતિ તમારા માટે શુભ બનાવી રહી છે. સમયનો યોગ્ય ઉપયોગ કરો. અચાનક તમે કોઈ અજાણ્યા વ્યક્તિ સાથે મુલાકાત કરશો, જે ફાયદાકારક રહેશે. કોઈપણ પારિવારિક ધાર્મિક પ્રસંગ પણ શક્ય છે. નેગેટિવ. સાવધાની રાખો અથવા લેવડ દેવડ મુલતવી રાખો, નહીંતર કેટલીક ભૂલો થઈ શકે છે. નકારાત્મક વલણ ધરાવતા લોકોની ખોટી સલાહ તમને તમારા લક્ષ્યથી દૂર કરી શકે છે. તમારી પોતાની કાર્યક્ષમતા પર વિશ્વાસ કરવો વધુ સારું છે. વ્યવસાય વેપારમાં યથાસ્થિતિ પર ધ્યાન આપો. માર્કેટિંગ સંબંધિત કામ અને પેમેન્ટ એકત્ર કરવા માટે આજનો સમય સાનુકૂળ છે. ધ્યાન રાખો કે બેદરકારીના કારણે ડીલ કેન્સલ પણ થઈ શકે છે. સરકારી સેવા કરતા લોકો પર કામનો બોજ વધશે. લવ. ઘરમાં શિસ્તબદ્ધ અને તણાવમુક્ત વાતાવરણ રહેશે, પરંતુ વિજાતીય મિત્ર પ્રત્યેનું આકર્ષણ તમને તમારા લક્ષ્યથી દૂર કરી શકે છે. સ્વાસ્થ્ય. સ્વાસ્થ્ય સારું રહેશે. તમે શારીરિક અને માનસિક રીતે ઉર્જાવાન અને સ્વસ્થ અનુભવ કરશો. લકી કલર લાલ. લકી નંબર પાંચ. કર્ક રાશિ. ધન દિવસ વ્યવસ્થિત રીતે પસાર થશે. આજે ફોન કોલ દ્વારા કેટલીક મહત્વપૂર્ણ માહિતી મળવાની સંભાવના છે. જમીન સંપત્તિને લગતા કોઈપણ અટકેલા કામ પરસ્પર ચર્ચા દ્વારા પૂર્ણ થશે. યુવાનો તેમના ઉચ્ચ અભ્યાસ અને કારકિર્દી પ્રત્યે જાગૃત રહેશે. નેગેટિવ. તમારો ખાલી સમય બગાડો નહીં. થોડી સર્જનાત્મકતા કરતા રહો. આવકની સ્થિતિમાં સુધારો થતાં ખર્ચમાં પણ વધારો થશે. અંગત બાબતોને લઈને નજીકના સંબંધી સાથે મતભેદની સ્થિતિ બની શકે છે. તમારા અહંકાર અને ગુસ્સા પર નિયંત્રણ રાખો.
વ્યવસાય વ્યવસાયિક સંપર્કો દ્વારા કેટલીક ખાસ લાભદાયી માહિતી મેળવી શકાય છે, પરંતુ કાર્યપ્રણાલીમાં અત્યારે કોઈ ફેરફાર લાવવાનો પ્રયાસ કરશો નહીં. પ્રોપર્ટીમાં રોકાણ ફાયદાકારક રહેશે. નોકરીમાં તમારી ઈચ્છા વિરુદ્ધ કોઈ યાત્રા થઈ શકે છે. લવ વિવાહિત જીવન અને પ્રેમ સંબંધો બંને સુમેળભર્યા રહેશે. લોંગ ડ્રાઈવ પર જવાથી આરામ મળશે. સંબંધોમાં પણ મધુરતા રહેશે. સ્વાસ્થ્ય તમારો આહાર સંતુલિત રાખો, નહીં તો ગેસ અને એસિડિટીને કારણે તમારી દિનચર્યા થોડીક અંશે બગડશે. લકી કલર આસમાની વાદળી. લકી નંબર ચાર. સિંહ રાશિ. પોઝિટિવ તમારા મહત્વપૂર્ણ કાર્યો સમયસર પૂરા થશે, પરંતુ સફળતા હાંસલ કરવા માટે તમારે કાર્યલક્ષી બનવું પડશે. તમારી ઉર્જાનો ભરપૂર ઉપયોગ કરો. મિલકત સંબંધિત કોઈ કામ ઉકેલાય તો રાહત રહેશે. નેગેટિવ કોઈની સાથે નાની નાની વાત પર વિવાદની સ્થિતિ બની શકે છે, જેના કારણે પરિવાર વ્યવસ્થાને પણ અસર થશે. જોખમી પ્રવૃત્તિઓથી દૂર રહો અથવા કાળજીપૂર્વક વિચાર્યા પછી જ પગલાં લો. વ્યવસાય વ્યવસાયના સ્થળે હાજર રહેવું ફરજિયાત છે. ગૌણ કર્મચારીઓ વચ્ચે વાદ વિવાદ જેવી સ્થિતિ ઊભી થઈ શકે છે, જેની અસર બિઝનેસ સિસ્ટમ પર પડશે. ઓફિસમાં તમને કોઈ ખાસ સત્તા મળી શકે છે. લવ પરિવારના સભ્યો વચ્ચે યોગ્ય સંવાદિતા અને પ્રેમ રહેશે. મિત્રોને મળવાની તક પણ મળશે. સ્વાસ્થ્ય આજે સ્વભાવમાં ચીડિયાપણું અને ગુસ્સો રહેશે. તણાવમાંથી મુક્તિ મેળવવા માટે થોડો સમય મનોરંજન અને પરિવાર સાથે પ્રવાસમાં વિતાવો. લકી કલર બદામી. લકી નંબર છ. કન્યા રાશિ. પોઝિટિવ આજે તમારો કોઈ ખાસ પ્રયાસ સફળ થવાનો છે. તમારી સિદ્ધિઓ અન્ય લોકો સમક્ષ પણ પ્રગટ થશે અને તમને પ્રશંસા પણ મળશે. આજે તમને કેટલાક સમયથી ચાલી રહેલી કોઈપણ મૂંઝવણ અને બેચેનીમાંથી રાહત મળશે. નેગેટિવ સારું વ્યક્તિત્વ મેળવવા માટે થોડો સમય એકલા બેસો અને તમારા જીવનના માપદંડો પર વિચાર કરો. નજીકના મિત્રો અને સંબંધીઓ સાથેના સંબંધોમાં કડવાશ ન આવવા દો. બેદરકાર અને ક્રોધિત વલણ જેવી આ ખામીઓને સુધારો. વ્યવસાય વેપારમાં કેટલાક ઉતાર ચઢાવ આવશે. ખાસ કરીને માર્કેટિંગ સંબંધિત કામ પર તમારું ધ્યાન રાખો. યોગ્ય ઓર્ડર મળી શકે છે. નોકરી કરતા લોકોને કોઈ વિશેષ અધિકાર મળી શકે છે, જે થકવી નાખશે, પરંતુ તેના પરિણામો સુખદ હશે. લવ પરિવારમાં અપરિણીત સભ્ય માટે લગ્ન સંબંધિત યોગ્ય સંબંધ આવી શકે છે. પ્રેમ સંબંધોના મામલામાં ગંભીર રહો. સ્વાસ્થ્ય ઘૂંટણ અને સાંધાના દુખાવા જેવી કોઈ જૂની સમસ્યા વધી શકે છે.
ગેસની સમસ્યા થાય તેવી વસ્તુઓનું સેવન ન કરો. લકી કલર કેસરી. લકી નંબર ત્રણ. તુલા રાશિ. પોઝિટિવ સમયને વ્યવસ્થિત રીતે નિયંત્રિત કરવાથી તમને સુખદ પરિણામ મળશે. હૃદય કરતાં મનના અવાજને જ પ્રાધાન્ય આપો. નજીકના સંબંધી સાથે ખરાબ સંબંધો ફરી મધુર બનશે. નેગેટિવ ઘરમાં ચાલી રહેલી કોઈપણ સમસ્યાને ઉકેલવામાં ગુસ્સાને બદલે ડહાપણનો ઉપયોગ કરો. કોઈની સાથે બિનજરૂરી દલીલબાજી તણાવનું કારણ બની શકે છે. ધ્યાનમાં રાખો કે ઘરના વડીલોનું સન્માન જળવાઈ રહે. વ્યવસાય, વ્યાપાર સંબંધી કોઈપણ નિર્ણય સમજી વિચારીને લો. કોઈ પ્રોજેક્ટ પૂરો કરવા માટે લોન લેવા જેવી સ્થિતિ ઊભી થઈ શકે છે. પ્રોપર્ટી સંબંધિત બિઝનેસમાં સકારાત્મક પરિણામ મળશે. સ્ટાફ અને સહકર્મીઓ સાથે સૌહાર્દપૂર્ણ સંબંધો જાળવો. લવ પરિવાર સાથે મનોરંજન અને આનંદમાં સમય પસાર થશે. પ્રેમ સંબંધોમાં પરિવારની મંજૂરી મળવાથી રાહત મળશે. સ્વાસ્થ્ય સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ મહિલાઓ માટે તેમના સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત રહેવું જરૂરી છે. લકી કલર વાદળી. લકી નંબર આઠ. વૃશ્ચિક રાશિ. પોઝિટિવ સંજોગો ખૂબ જ અનુકૂળ રહેશે. આ અદ્ભુત સમયનો સદુપયોગ કરો. આધ્યાત્મિક પ્રવૃત્તિઓ તરફ ઝોક તમને માનસિક શાંતિ આપશે અને સકારાત્મક ઉર્જા પણ વહેશે. કોઈ ખાસ હેતુ માટે મુસાફરી પણ શક્ય છે. નેગેટિવ ધ્યાનમાં રાખો કે કોઈ અજાણ્યા વ્યક્તિ દ્વારા તમને નુકસાન થઈ શકે છે. સંજોગોનું કાળજીપૂર્વક નિરીક્ષણ કરો અને આળસને હાવી ન થવા દો. હાલમાં વિદ્યાર્થીઓ અને યુવાનો પણ પોતાના કામ પ્રત્યે બેદરકાર બની રહ્યા છે. વ્યવસાય વેપારમાં થોડી અડચણો આવશે. તમારા કામની ગુણવત્તામાં વધુ સુધારો કરવાની જરૂર છે. પેમેન્ટ એકત્રિત કરવા માટે સમય અનુકૂળ છે. આ માટે કરેલા પ્રયત્નો સફળ થશે. સરકારમાં ફરજ બજાવતા લોકોની બદલી થઈ શકે છે. લવ ઘરમાં મહેમાનોના આગમનને કારણે ઉત્સવનું વાતાવરણ રહેશે. ભેટની આપલે જેવી પ્રવૃત્તિઓથી દરેકને ખુશી મળશે. સ્વાસ્થ્ય વર્તમાન વાતાવરણને કારણે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે સભાન રહેવું ખૂબ જ જરૂરી છે. સંતુલિત આહાર જાળવો. લકી કલર નારંગી. લકી નંબર બે. ધન રાશિ. ધન જો કોઈ સરકારી મામલો ગૂંચવણભર્યો હોય તો તેને ઉકેલવા માટે આજે તમને કોઈનું માર્ગદર્શન મળી શકે છે. ખાસ મિત્રો સાથે મુલાકાત થશે અને કોઈ મહત્વપૂર્ણ મુદ્દા પર પરામર્શ દ્વારા ઉકેલ મળશે. નેગેટિવ તમારે તમારી સાથે થોડો સમય પસાર કરવો જોઈએ. તમારા વિચલિત મન પર નિયંત્રણ રાખો. તમારી જીત નિશ્ચિત છે. કોઈપણ નિર્ણય લેતી વખતે માનસિક સ્થિતિને સ્થિર રાખવી જરૂરી છે. વ્યાપાર વ્યાપાર વ્યવસ્થા જાળવવા માટે ઘણી મહેનત અને પ્રયત્નો કરવા પડશે. પૈસાના મામલામાં બેદરકારી ન રાખો. ટૂર અને ટ્રાવેલ અને મીડિયા સંબંધિત બિઝનેસમાં સુધારો થશે. તમારા કામ પર ભારે કામના બોજને કારણે તમારે ઓવરટાઈમ કામ કરવું પડશે.
લવ પતિ પત્ની વચ્ચે પ્રેમભર્યો સંબંધ રહેશે. પ્રેમ સંબંધોમાં ભાવનાત્મક નિકટતા વધશે. સ્વાસ્થ્ય તમે માનસિક અને શારીરિક રીતે થોડી અસ્વસ્થતા અનુભવશો. તમારું મનોબળ મજબૂત કરવા માટે ધ્યાનની મદદ લો. લકી કલર પીળો. લકી નંબર આઠ. મકર રાશિ. પોઝિટિવ કોઈ પ્રિય સંબંધી પાસેથી મહત્વપૂર્ણ માહિતી મળી શકે છે. જો તમે તમારી કોઈપણ નબળાઈઓને નિયંત્રિત કરવાનો પ્રયાસ કરી રહ્યા છો, તો તમને ચોક્કસપણે સફળતા મળશે. તમારો આત્મવિશ્વાસ અને ઉત્સાહ તમારા ઘણા કાર્યોને ઉકેલવામાં સક્ષમ બનશે. વિદ્યાર્થીઓ પણ તેમના અભ્યાસ પર યોગ્ય રીતે ધ્યાન કેન્દ્રિત કરશે. નેગેટિવ નાણાકીય સમસ્યાઓથી બચવા માટે તમારું બજેટ સુનિશ્ચિત કરો અને તમારા ખર્ચ પર નિયંત્રણ રાખો. બાળકોની પ્રવૃત્તિઓ અને કંપની પર નજર રાખવી જરૂરી છે. તેઓ તેમના સ્વભાવમાં ચીડિયાપણું પણ અનુભવશે. મિત્ર સાથે ચર્ચા કરવાથી ઉકેલ મળી શકે છે. વ્યવસાય વ્યવસાયિક પ્રવૃત્તિઓ પર વધુ ધ્યાન આપવાની જરૂર છે. હમણાં માટે આજે કોઈપણ નવું કાર્ય શરૂ કરવાનું મુલતવી રાખો અને ફક્ત તમારા વર્તમાન કાર્ય પર ધ્યાન કેન્દ્રિત કરો. બહારની વ્યક્તિની દખલગીરીથી નુકસાન થવાની સંભાવના છે. લવ તમારી સમસ્યાઓના ઉકેલમાં તમારા જીવનસાથી અને પરિવારના સભ્યો તરફથી યોગ્ય સહયોગ મળશે. પ્રેમ સંબંધોમાં પણ મધુરતા આવશે. સ્વાસ્થ્ય તમારી ખાનપાનની આદતો મધ્યમ રાખો, કારણ કે બહારના ખોરાકને કારણે પાચન પ્રક્રિયા પ્રભાવિત થઈ શકે છે. લકી કલર પીળો. લકી નંબર સાત. કુંભ રાશિ. પોઝિટિવ આજે આર્થિક બાબતોને લગતી ઘણી પ્રવૃત્તિઓ થશે અને સારા પરિણામો પણ આવશે. પરિવારના વરિષ્ઠ સભ્યોના સ્નેહ અને આશીર્વાદથી પરિવારમાં આનંદદાયક અને શિસ્તબદ્ધ વાતાવરણ રહેશે. ધાર્મિક સંસ્થાઓ સંબંધિત કાર્યોમાં પણ સમય પસાર થશે. નેગેટિવ નજીકના સંબંધી સાથે ચાલી રહેલ અણબનાવ ટૂંક સમયમાં થોડી બુદ્ધિ અને સમજદારીથી ઉકેલાઈ જશે. વધારાના ખર્ચના કારણે ચિંતા પણ રહેશે. આ સમયે ચિંતા કરવાને બદલે ધીરજ અને સંયમ સાથે વિતાવો. વ્યવસાય તમારી અંગત પ્રવૃત્તિઓને સાર્વજનિક ન કરો, અન્યથા અન્ય કોઈ તેમનો લાભ લઈ શકે છે. સરકારી નોકરીમાં કામ કરતા લોકો પર આજે કામનો બોજ ખાસ રહેશે. તમારા અધિકારીઓ, બોસ વગેરે સાથે સૌહાર્દપૂર્ણ સંબંધો જાળવો. આ સંબંધ તમારા માટે ફાયદાકારક રહેશે. લવ તમારા જીવનસાથીના ખરાબ સ્વાસ્થ્યને કારણે તમે ઘર અને બિઝનેસ બંનેમાં સારી સંવાદિતા જાળવી શકશો. વિજાતીય મિત્રોથી સુરક્ષિત અંતર રાખો. સ્વાસ્થ્ય સ્વાસ્થ્ય સારું રહેશે. માત્ર વર્તમાન વાતાવરણને કારણે સાવચેતી રાખવી ખૂબ જ જરૂરી છે. લકી કલર કેસરી. લકી નંબર ચાર. મીન રાશિ. પોઝિટિવ લાગણીઓમાં વહી જવાને બદલે કુનેહ અને સમજદારીથી કામ કરવાથી સંજોગો તમારા પક્ષમાં રહેશે.
કોઈપણ અટવાયેલા અથવા પેન્ડિંગ નાણાંનું રિફંડ પણ શક્ય છે. સંતાનની કારકિર્દી કે શિક્ષણને લગતી કોઈ ચિંતા પણ દૂર થશે. નેગેટિવ તમારા અટવાયેલા કાર્યોને પૂર્ણ કરવા માટે પ્રયત્નો કરવાનો આ સમય છે. ફોન પર અથવા મિત્રો સાથે હેંગઆઉટ કરવામાં તમારો સમય બગાડો નહીં. પાડોશી સાથે બોલાચાલી જેવી સ્થિતિ પણ ઊભી થઈ શકે છે. વ્યાપાર વ્યવસાયમાં સમય અનુસાર તમારી કાર્ય વ્યવસ્થામાં સુગમતા લાવવાની જરૂર છે. નવી ટેકનોલોજીનો અમલ કરો. માર્કેટિંગ સંબંધિત કામ પણ ખૂબ જ ધ્યાનથી કરો. ઓફિસમાં કર્મચારીઓની મહેનતથી કામમાં ઝડપ આવશે અને ઉત્પાદનમાં પણ વધારો થશે. લવ ઘરનું વાતાવરણ મધુર અને સૌહાર્દપૂર્ણ રહેશે. તમારા જીવનસાથીની બીમારીને કારણે તમારે ઘરમાં યોગ્ય સહયોગ આપવો પડશે. સ્વાસ્થ્ય પરિવારના કોઈ સભ્યના સ્વાસ્થ્યને લઈને ચિંતા થઈ શકે છે, પરંતુ તમે સ્વસ્થ અને ઉર્જાવાન અનુભવ કરશો. લકી કલર લાલ, લકી નંબર નવ. દરરોજ રાશિ ફળ, ગ્રહ નક્ષત્ર, જ્યોતિષ શાસ્ત્રને લગતી માહિતી મેળવવા માટે અમારી ચેનલ Rashifal Official ને સબસ્ક્રાઇબ કરી નાખો અને બાજુમાં આપેલ બેલ દબાવી દો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચી શકે. ફરી મળીશું આવા જ એક વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપશો. જય માતાજી.